હજીરા નજીક આવેલા કવાસ ગામના જાણીતા ટ્રાન્સપોર્ટર સતીશભાઈ રમણભાઈ પટેલનો મૃતદેહ ગુમ થયાના બે દિવસ બાદ સુવાલી બીચની સાઈડમાંથી મળી આવ્યો છે. કવાસ ગામના મંદિર ફળિયા ખાતે રહેતા સતીશભાઈ રમણભાઈ પટેલ ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. તેઓ ગુમ થયા હોવાની ફરિયાદ પરિવારજનો દ્વારા કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સતીશભાઈ પટેલે શુક્રવારે રાત્રે ઓએનજીસી બ્રિજ ઉપરથી તાપી નદીમાં મોતની છલાંગ લગાવી હતી. સતીશભાઈના આપઘાતની જાણ થતાં જ સુરત ફાયર વિભાગ અને હજીરા પોલીસની ટીમોએ નદીમાં મૃતદેહની શોધખોળ શરૂ કરી હતી. બે દિવસની શોધખોળ બાદ તેમનો મૃતદેહ રવિવારે જૂના ગામ ઝીંગા તળાવની પાસે દરિયા કિનારે એટલે કે સુવાલી બીચ સાઈડમાંથી મળી આવ્યો. મૃતદેહ સંપૂર્ણ રીતે ડીકમ્પોઝ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. સુરત ફાયર અને હજીરા પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન કરીને લાશને બહાર કાઢી હતી અને તેને પીએમ અર્થે મોકલી આપી હતી. છેતાલીસ વર્ષીય સતીશભાઈ પટેલે કયા કારણસર આપઘાત જેવું અંતિમ પગલું ભર્યું તે અંગેનું ચોક્કસ કારણ હજી અકબંધ છે. ટ્રાન્સપોર્ટના વ્યવસાયમાં કોઈ આર્થિક સંકડામણ હતી કે અન્ય કોઈ પારિવારિક કારણ જવાબદાર છે તે જાણવા માટે હજીરા પોલીસ દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને પરિવારજનોના નિવેદનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.